Sandip Valand, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી અચાનક ગમે ત્યારે ગમે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરી અને સસ્તા અનાજની દુકાનોમાં તપાસ કરતા હોવાની વાતો અને તેમની જે કામગીરી છે તેની સખત ચર્ચાઓ ચાલી રહી છે અને કેટલીક જગ્યાએ સસ્તા અનાજની દુકાનોમાં રેડ કરી અને તેઓના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી છે. ત્યારે ગઈ ચોવીસ તારીખે જાંબુઘોડા તાલુકાના હવેલી ખાતે આવેલી સસ્તા અનાજની પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર વ્યાજબી ભાવની દુકાનમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું અને પુરવઠા અધિકારીએ પરવાનેદાર સુભાષભાઈ બારિયાને ત્યાં સસ્તા અનાજની દુકાન છે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરી હતી, જ્યાં તેમને ભાવ, જથ્થો અને તેની કિંમત, ઉઘડતો સ્ટોક, બંધ સ્ટોક, તકેદારી સમિતિની વિગતો, નિયત નમૂનાનું બોર્ડ, બીપીએલ કાર્ડ ધારકોની તપ ની કાર્ડ ધારકોની તપાસ તેમજ અત્યોદય અંત્યોદય કાર્ડની યાદી, દુકાનમાં ફરિયાદ પેટી, સ્વચ્છતા બરણીમાં લીધેલ નમૂના વગેરે ચોકસાઈ રાખેલી જોતા પુરવઠા અધિકારી ખુશ થઈ ગયા હતા અને સુભાષભાઈ જે પરવાનેદાર છે તેમની પ્રશંસા કરી હતી. જ્યારે ઘણી જગ્યાએ જાણવા મળ્યા મુજબ ઘણી જગ્યાએ આ જે પુરવઠા અધિકારી છે એ અચાનક જઈ ચડે છે અને તપાસ હાથ ધરે છે. તો આ એક એવી જગ્યા છે કે જ્યાં પુરવઠા અધિકારીએ જે પરવાનેદાર છે તેમની પ્રશંસા કરી છે. તો આપણે ત્યાં ગામના જે એક વડીલ છે તેમને આ સસ્તા અનાજની દુકાન વિશે પૂછશું કે કાકા, આ જે સસ્તા અનાજની દુકાન છે અને પુરવઠા અધિકારી જે એસટી મકવાણા જે છે તેઓએ અહીંયા તપાસ હાથ ધરી હતી અને તેઓએ આ જે જાંબુઘોડા તાલુકાના હવેલી ગામે આવેલી સસ્તા અનાજની દુકાનના પરવાનેદાર જે સુભાષભાઈ છે તેમની પ્રશંસા કરી હોવાની વાત જાણવા મળી છે. તો એ વિશે આપ શું કહેશો?
અમારે આ સુભાષની દુકાન છે ને, પહેલેથી જ આવી સરસ ચાલે છે. એમાં કોઈ માથાકૂટ કોઈ જગ્યાએ નહીં, કોઈની હું બૂમ ના આવે છે. સાહેબ હું મળ્યો તો સાહેબ હતા કે એ કહ્યું જ કે આવો માણસ કોઈ જગ્યાએ જોવા મળે અને કોઈ એક બી ભૂલ પકડાઈ નથી, એટલે ખરેખર વખાણ લાયક છે. અને સાહેબ બી વખાણ કર્યા એ બરાબર વાત જ છે, સાચી જ વાત છે એમ.
શું નામ છે તમારું?
કડુજીભાઈ બારિયા, હવેલી.
કયું ગામ? હવે આપણે આ કડુજીભાઈ બારિયા સાથે પણ વાત કરી અને સાથે એક બીજા પણ એમના જ આ હવેલી અત્યંત હવેલી જે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર વ્યાજબી ભાવની દુકાન છે તેમના પણ એક ગ્રાહક ઊભા છે, તો તેઓની સાથે પણ આપણે વાત કરીશું કે ભાઈ આ સસ્તા અનાજની દુકાનના કોઈ દુકાનદારની કોઈ બૂમ ખરી?
ના, કોઈ બી નથી.
બધું ટાઈમે ટાઈમ મળી જાય છે અનાજ. આપણને જેટલું જોઈએ એટલું જે આપે છે, પાવતી પણ મળે છે આપણને, એટલે કોઈ જાતનું ફરિયાદ નથી.
શું નામ છે તમારું?
શૈલેન્દ્ર.
કયું ગામ?
હવેલી.
આપણે જોયું કે ગ્રાહકો પણ તેમની પ્રશંસા કરે છે અને જાંબુઘોડા તાલુકાની આ એક એવી સસ્તા અનાજની દુકાન છે જ્યાં પુરવઠા અધિકારીએ પણ પ્રશંસા કરી હોવાની વાત જાણવા મળી છે. જાંબુઘોડા, Sandip Valand.